ઈશ્વર આશ્રમ મધ્યે વિરાણી ગામના નાણ બાપા અને રામજી બાપા ઈશ્વર આશ્રમ મધ્યે પધાર્યા છે. તો આ દેવા સાહેબના પગલાં વિરાણી મોટી મુકામેથી ઈશ્વર આશ્રમ સંત પરંપરાની સાથે પ્રથમ સ્થાપક એવા દેવા સાહેબના પગલાં જે વિરાણી ગામે, મોટી વિરાણી ગામે હતા, એમને મૂળ જગ્યા એટલે ઈશ્વર આશ્રમ મધ્યે લઈ આવવા માટેની જે વડીલોને પ્રેરણા થઈ, એ વડીલો આજે ઈશ્વર આશ્રમ મધ્યે પધાર્યા છે. તો એમને કેવી રીતે આ સ્ફુરણ થયું ને કેવી આ યાદગીરી એમને થઈ કે આ દેવા સાહેબના પગલાં તો ઈશ્વર આશ્રમ મધ્યે સંત પરંપરા સાથે જોઈએ, તો આપણે નાણ બાપાને વિનંતી કરશું કે બાપા, આપને કેવી પ્રેરણા થઈ, આપ જરા અમને જણાવો.
જોઈએ. હા, અમને પ્રેરણા એમ થઈ કે અમે અને હું ને રામજીભાઈ, નાણભાઈ ને રામજીભાઈ, અમે બે ભાઈ ગયા મોહનદાસ પાસે અને મોહનદાસને કહ્યું, અમારા કને દેવા સાહેબના જે પગલાં છે એ પગલાં થોડાક વિલંબે પડે રહ્યા અને અમને એમ થાય છે કે જે પગલાં ઠીક ઠેકાણે બે બેસાડ્યું, કારણ કે હું પરંપરા જે છે એ પરંપરા અમારી પૂરી થઈ ગઈ. સત્યનારાયણ ભગવાનનું મંદિર હતું, એ સત્યનારાયણ ભગવાનને અમે સ્ટેશન ઉપર લઈ હતા અને આ પગલાં એક બાકી રહ્યા. તો મોહનદાસ કે તો હાલો મને દર્શન કરવા એને આપણે પગલાં જોવા, એને મને પગલાં અર્પણ કરો તો હું પગલાંની વ્યવસ્થા અહીંયા કરું. મેં કે તમે કરો તો સુધે સારું. એટલે અમે બે ભાઈ, રામજીભાઈ હું બે ભાઈ આ વિરાણી મોહનદાસને લઈને મોહનદાસ લઈને વિરણી આવ્યા. વિરણી આવ્યા પછી મહારાજશ્રીને કહ્યું, હવે આમાં બાપુને જરા પૂછવું પડશે. બાપુને કહીએ, અમે આ રીતે બે ભાઈની હા છે, પણ બાપુને પૂછવું પડશે કે પદમસિંહ
પદુમનસિંહ બાપુને,
પદુમનસિંહ બાપુ,
બાપુને પૂછવું પડશે.
હા, આજના ધારાસભ્ય આપણા,
આજના ધારાસભ્ય પદુમનસિંહ બાપુએ એ એમની પોતાની જે સ્થાપના છે એને એમ કે વિરાણીમાં જ આજે સત્યનારાયણ ભગવાનનું મંદિર અને ગાયત્રી મંદિર થયું હોય એમાં જ આપણે પગલાં બે દઈએ, અથવા જય ગુરુદેવ અમારા કને છે જે શંકર મંદિરની બાજુમાં, તો જય ગુરુદેવના પગલાં છે તો જય ગુરુદેવની બાજુમાં બે દઈએ, પણ અહીંયા વિરાણીમાં રહેવા દઈએ.
હા, તો આપણે હા શંકર મંદિર
પણ અમે કહ્યું કે એની એનું મૂળ જે આશ્રમ છે, મૂળ દ્વારો હોય, એ મૂળ દ્વારામાં આપણે પહોંચાડીએ તો આ પગલાંની ભવિષ્યમાં વેલ્યુ થાય.
બરોબર.
એમ થાય કે આ પગલાંનું એ એમ થાય કે આ પગલાં ક્યાં હતા અને ક્યાંથી ક્યાં અહીંયા પહોંચ્યા એમ. આજે આ જે શ્રદ્ધાનું કેન્દ્ર જે છે આ વાંઢા ઈશ્વર આશ્રમ છે, અને ઈશ્વર આશ્રમમાં આ યથાયોગ્ય ઠેકાણે જ પહોંચ્યા એ પગલાં.
બરોબર.
એની તમે જે વ્યવસ્થા કરી છે અમે જોઈને આનંદિત થયા છીએ અને અમને ખુશ ખુશી થઈ છે કે તમે જો આની વ્યવસ્થા કરી એટલે દા ભગવાન ગુરુદેવને પણ શાંતિ થઈ, આત્માને એમ થાય કે ના, ખરેખર મારા પગલાંની વ્યવસ્થા થઈ.
આનંદ થઈ થઈ એટલે એ રીતે હા
આપણે જોઈએ તો સનાતનની પરંપરાથી હરિહર પરંપરાનો પ્રારંભ જે હરસુર સ્વામી દ્વારિકા એમના શિષ્ય બ્રહ્મલીન દેવા સાહેબના પગલાં જ્યારે અહીંયાથી બારે હતા
પ્રારંભ હા હા
હમ
તો એક માત્ર છબી પૂજાથી, પાન મૂર્તિથી આપણે પૂજા કરતા હતા ને અહીંયા જ્યારે વિરાણીથી અહીંયા આજના ધારાસભ્ય પદુમનસિંહ અને વિરાણી ગામના પાટીદાર અગ્રણીઓ, ક્ષત્રિય અગ્રણીઓ અને દરેક જ્ઞાતિ હિન્દુ સમાજની પ્રેરણાથી આ જે પણ ઐતિહાસિક નિર્ણય લેવાનો એનામાં ઈશ્વર આશ્રમના પ્રથમ આપણે કંઈ પ્રણેતા એવા દેવા દેવા સાહેબના પગલાં અહીંયા જ્યારે બિરાજ્યા ત્યારે દસે દસ ગાદી એક સાથે અત્રે બિરાજમાન છે.
હા, કરતા હતા.
તો આ આપણો સનાતની મહિમાનો વિશેષ મહિમા કહેવાય. બાપા આ પગલાં બેસાડ્યા એના પછી આપ અહીંયા પ્રથમવાર આવ્યા છો, તો આપને પણ દેવા સાહેબના પગલાં અહીંયા લેવા માટે લઈ આવવા માટે જે ગુરુવરોએ પ્રેરણા કરી એ ખરેખર એકદમ હિન્દુ સમાજ માટે સત્ય સનાતન વાત થઈને સાબિત રહી.
હા હા, પ્રથમ વાર આવે. પ્રેરણા કરી. હા
દસ પેઢીની વાત જે પ્રથમ પેઢી અહીંયા ખૂટતી હતી એ પણ આજે ઈશ્વર આશ્રમ મધ્યે બિરાજમાન થઈ ગયા.
હા,
એટલે એકદમ અખંડ દસે દસ સંતોના પગલાઓ અને વિશેષ પૂજાઓ અહીંયા નિત્ય થાય છે એ જોઈને આપને ખૂબ ખૂબ આનંદ થયો.
થાય છે. હા
ને આજે આપ ઈશ્વર આશ્રમ મધ્યે પધાર્યા, અહીંયાના મંદિર સુધારણા થયા પછી પહેલી વખત આપ આવી ને ખૂબ જ આનંદિત થયા છો.
હા
તો આ સૌ આપ સૌ દાતારોના સહયોગથી આશ્રમના કામ ચાલતા હોય તો આજે આપ અહીંયા પધાર્યા, અમને પણ ખૂબ આનંદ થયો ને આપ પણ જોઈને આનંદ થયા એ બદલ
હા,
હા,
બસ.
વડીલોના ચરણોમાં નમન કરીએ આપણે.
ધન્યવાદ.
સદગુરુ દેવ કી
દેવ કી જય, દેવા સાહેબ કી જય, કી જય, આજ કી લાલરામજી મહારાજ કી જય, ઉધરરામજી મહારાજ કી જય, લાલદાસ મહારાજ કી જય,
કી જય, બિહારી સાહેબ કી જય, ઈશ્વરરામજી મહારાજ કી જય, ઓધવરામજી મહારાજ કી જય, કૃષ્ણદાસજી મહારાજ કી જય.
શાંતિરામ મહારાજ કી જય, કરસનદાસ મહારાજ કી જય.
હરિ હર.
હર.